ગાંધીનગર જઈએ તમને મળતા નથી.
અમારો છે.
ગાંધીનગર વારંવાર સમય માંગીએ તો મળતા નથી.
તમે સમિતિની વાત કરી છે, એના ઉપર હવે એ એક્શન લેજો.
તો જ્યારે અહીંયા જિલ્લામાં આવતા હોય ત્યારે તો અમે શાંતિથી મળીએ ને.
અમે શાંતિ, અમારા પ્રશ્નોની રજૂઆત કરીએ.
બચુ ખાબડના છોકરાઓના કારણે આખા ગુજરાતમાં હજારો કરોડ રૂપિયાનું કૌભાંડ મનરેગામાં થયું છે. Surendranagar જિલ્લામાં પીપરા, ચોટીલાના પીપરાળીમાં 12 આરોપી 3 દિવસ પકડાયા છે. આખા જિલ્લામાં કૌભાંડ થયું, આખા રાજ્યમાં થયું, દરેક જગ્યાએ બચુ ખાબડના છોકરાઓએ વહીવટદારો નિમણૂક કરી છે. અત્યારે અમે એનું રાજીનામું માંગવા જઈએ છીએ તો આપ વચ્ચે આવીને ઉભા રહ્યો છો. અમે વિનંતી કરીએ તમને કે અમને મુખ્યમંત્રીને મળવા માટે જવા દો.
ગુજરાતમાં દાહોદ જિલ્લામાં કથિત રીતે મનરેગા કૌભાંડ જે આચરવામાં આવ્યું છે તેની ચર્ચાઓ અત્યારે ચારેકોર થઈ રહી છે. મનરેગા કૌભાંડના થવાથી મંત્રીજીના બે પુત્રો તો હાલ પોલીસના સકંજામાં છે, પરંતુ અહીં સવાલ એ થઈ રહ્યો છે કે હવે મંત્રી ક્યારે રાજીનામું આપશે? જી હા, હવે આ મુદ્દા પર રાજનીતિ ગરમાઈ ગઈ છે. મનરેગા કૌભાંડમાં જે આખું કૌભાંડ સામે આવ્યું છે તેને લઈને હવે આમ આદમી પાર્ટી છે એ લડી લેવાના મૂડમાં જોવા મળી રહી છે અને તેની સાથે સાથે સતત માંગ કરવામાં આવી રહી છે કે બચુભાઈ ખાબડ જે મંત્રી છે તે તાત્કાલિક રાજીનામું આપે. અને શા માટે ભારતીય જનતા પાર્ટી હજુ સુધી આ મુદ્દા પર કંઈ જ નથી બોલી? આ તમામ મુદ્દા લઈને જ્યારે Raju Karapda સુરેન્દ્રનગરથી આવી રહ્યા હતા ગાંધીનગર રજૂઆત કરવા માટે, અને ત્યારે જ પોલીસે તેમને પકડ્યા, તેમની અટકાયત કરવામાં આવી. Surendranagar police અને રાજુભાઈ કરપડા વચ્ચે રકઝક થઈ અને માથાકૂટનો વિડીયો છે અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ પણ થઈ રહ્યો છે. પોલીસ અને Raju Karapda વચ્ચે શું બબાલ થઈ તેની એક ઝલક જુઓ.
ગાંધીનગર જઈએ તમને મળતા નથી.
મંત્રી અમારો છે.
ગાંધીનગર વારંવાર સમય માંગીએ તો મળતા નથી.
તમે સમિતિની વાત કરી છે, એના ઉપર હવે એ એક્શન લેજો.
તો જ્યારે અહીંયા જિલ્લામાં આવતા હોય ત્યારે તો અમે શાંતિથી મળીએ ને.
અમે શાંતિ, અમે બીજી પાંચ જિલ્લાના પ્રશ્નોની રજૂઆત કરીએ.
બચુ ખાબડના છોકરાઓના કારણે આખા ગુજરાતમાં હજારો કરોડ રૂપિયાનું કૌભાંડ મનરેગામાં થયું છે. Surendranagar જિલ્લામાં પીપરા, ચોટીલાના પીપરાળીમાં 12 આરોપી 3 દિવસ પકડાયા છે. આખા જિલ્લામાં કૌભાંડ થયું, આખા રાજ્યમાં થયું, દરેક જગ્યાએ બચુ ખાબડના છોકરાઓએ વહીવટદારો નિમણૂક કરી છે. અત્યારે અમે એનું રાજીનામું માંગવા જઈએ છીએ તો આપ વચ્ચે આવીને ઉભા રહ્યો છો. અમે વિનંતી કરીએ તમને કે અમને મુખ્યમંત્રીને મળવા માટે જવા દો. અમારે કોઈ જાતનું કોઈ પોલીસ સાથેનું અમારું ઘર્ષણ જ નથી. તમારે પકડવાના છે. બચુ ખાબડના છોકરા વિરુદ્ધ કાર્યવાહી કેવી રીતે થઈ શકે?
100% એના વિરુદ્ધ આપણે કામગીરી કરીશું. તમારી રજૂઆત નહીં પણ ધ્યાનમાં રાખવામાં આવશે. રાજભાઈ, અત્યારે આપણે કામગીરી કરવાની, થોડા તમે સહયોગ કરો, બરાબર છે?
અમે સહયોગ કરીએ છીએ, પણ આ સિસ્ટમ ખોટી છે.
તમે આવી જાઓ.
મોટી સંખ્યામાં જ્યારે જતા હોય ત્યારે રજૂઆત અમારે કોને કરવાની?
મેડમ, તમે એમ કહો કે રજૂઆત ક્યારે કરી? મુખ્યમંત્રી અમને સમય ન દે.
રજૂઆતમાં તમને 100% છે, એ આપે છે, આપશે મુખ્યમંત્રી આપે.
તમે અમને 5 જણાને મળાવી દો, 2 જણાને મળાવી દો,
કેવલભાઈ,
બે જણા જ મળે હોય, બે
અમે તો એલિગેશન છે.
આપણે પોલીસ સ્ટેશન આવો છે, 5 જણા હોય નક્કી કરીને
વાત કરાવે.
હા કેવલભાઈ.
આપણે વાત કરે છે અધિકારી સાથે, ઉપરી અધિકારી સાથે વાત કરીને આપણે મળાવી.
એ રીતે કરાય. અધિકારીની વાત નથી સાંભળતા મુખ્યમંત્રી, એ તો વાત છે.
અરે સાંભળી.
આ લોકશાહી ઢબે આપણે વાત કરી રહ્યા છીએ. આપણી પ્રણાલી છે લોકશાહીની. આપણે લોક
તમે નક્કી કરો બે જણા કે ત્રણ જણા કે પાંચ જણા એ મુદ્દો. જ્યારે કોઈ મંત્રીના દીકરાઓ કોઈનો પણ બાપ મંત્રી હોય એના છોકરાની ગુજરાતમાં કોણ તપાસ કરે છે?
ના ના.
ત્યાં સુધી અમે વિનંતી કરીએ છીએ, સહયોગ કરવા તૈયાર છીએ, પણ બચુ ખાબડના રાજીનામાની માંગણી લઈને આજે મુખ્યમંત્રીને અમે શાંતિથી મળવા કરીએ. અમારી પાસે કોઈ જાતનો કોઈ અમારે વાવટા નથી ખડકાવવા, કોઈ હલ્લાબોલ નથી કરવો, કાંઈ જ નથી.
મુખ્યમંત્રીનો મીટિંગનો અર્થ.
અમે તમને ઇનપુટ મળ્યા, બધી વાત સાચી, પણ જ્યારે અમે ગાંધીનગર વારંવાર સમય માંગીએ છીએ તો ત્યાં અમને સમય નથી મળતો અને અહીંયા તમારા જિલ્લામાં આવે ત્યારે પોલીસ અમારી આડે આવીને ઊભી રહે છે. અમારે મુખ્યમંત્રીને ક્યારેય મળવું કે મળવું જ નહીં, કોઈ બાબતની રજૂઆત જ નહીં કરવી. આવડો મોટો કાંડ ગુજરાતમાં થયો, આનાથી વિશેષ શું હોય પુરાવા છે?
બચુ મંત્રી ખાવડ, બચુ મંત્રી બચુ ખાવડના
મર્યાદા સાચી વાત છે સાહેબ, પણ અમારે એક વિપક્ષમાં છીએ અને સરકારમાં બેઠેલા મંત્રીના છોકરાઓ કરોડો રૂપિયાનું કૌભાંડ કરે અને મૂંગા બેસી રહીએ, કાંઈ રોડ પર ના આવીએ, સીએમ ને ન મળીએ, તો મતલબ શું?
મનરેગા કૌભાંડમાં 71 કરોડનું કૌભાંડ કરાવે. ખાવડ ને ખાવડ.
અમે પણ ઈચ્છીએ છીએ કે ભાઈ અમારે કોઈ રાજકારણ સાહેબ આમાં કરવું નથી, પણ એક જાગૃત નાગરિક તરીકે કમસે કમ રજૂઆત સીએમ ને કરીએ કે આ મંત્રીનું રાજીનામું તો લેવું જોઈએ. આપું.
બોલો,
રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો,
બચુ ખાવડ રાજીનામું આપો.
અરે ભાજપ,
હાય હાય, અરે ભાજપ, હાય હાય, રાજીનામું આપો.
રાજીનામું આપો,
બચુ ખાવડ રાજીનામું આપો,
રાજીનામું આપો, રાજીનામું
બચુ ખાવડ રાજીનામું આપો,
રાજીનામું આપો, રાજીનામું આપો,
બચુ ખાવડ રાજીનામું આપો.
અરે ભાજપ, અરે ભાજપ, અરે ભાજપ, અરે ભાજપ, અરે ભાજપ, અરે ભાજપ,
હાય હાય, હાય હાય, હાય હાય, હાય હાય, હાય હાય, હાય હાય.
રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો.
તો હવે રાજનીતિ ચરમસીમા પર જોવા મળી રહી છે, ત્યારે જોવાનું એ રહેશે કે આ આટલી બધી રાજનીતિ થયા બાદ શું સાચે બચુભાઈ ખાબડ રાજીનામું આપે છે કે કેમ, કે પછી ભારતીય જનતા પાર્ટી હવે તેમના વિરુદ્ધ શું એક્શન લે છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.